આમ લોકો પોલીસના નામથી ડરતા હોય છે અને કહેતા હોય છે કે પોલીસની દોસ્તી પણ સારી નથી કે દુશ્મની પણ સારી નથી, પરંતુ એવા એક ફરજનિષ્ઠ અને ખૂબ જ સરળ સ્વભાવ અને નિખાલસતાવાળું વ્યક્તિત્વ ધરાવનાર અધિકારી વટવા પોલીસ સ્ટેશનના senior police inspector Kuldeep Gadhvi, કે જેઓએ ખરા અર્થમાં વટવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક અધિકારી તરીકે નહીં પરંતુ પરિવારના સદસ્યની જેમ જેમણે ફરજ બજાવી છે, તેમની હવે અન્ય બીજી જગ્યાએ બદલી થઈ હોવાથી વટવા ગામના લોકો દ્વારા પીઆઈ સાહેબનો વિદાય સમારંભનો કાર્યક્રમ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નામાંકિત કલાકારોએ નિઃશુલ્ક હાજરી આપી અને હજારોની સંખ્યામાં લોકોએ કાર્યક્રમનો લાભ લીધો. Mahesh Wadhwani, Vishal Mali, AB plus news, Ahmedabad.
આજનો કાર્યક્રમ તમામ વટવા આખા ગામ મળીને એવા અધિકારી એક કુલદીપસિંહ પીઆઈ, જેની અદ્ભુત કામગીરી અને એમની જ્યારે વિદાય સમારોહ હોય, એની બદલી થઈ હોય અને એક આમ દુઃખની લાગણી એ છે બધાને કે આવો અધિકારી આપણા એરિયામાંથી બીજે બદલી થાય છે અને એવો અધિકારી મળવો અઘરો છે, કારણ કે આજે આખે આખું વટવા ગામ ઉમટ્યું છે માત્ર ને માત્ર કુલદીપભાઈને વિદાય સમારંભના પ્રોગ્રામ માટે થઈ અને તમામ કલાકાર Gujarat ના જેટલા છે નામી અનામી બધા કલાકારો આવ્યા છે, માત્ર ને માત્ર પીઆઈ સાહેબ કુલદીપસિંહના માનને ખાતર આવ્યા છે. અને એની વાતો જેટલી કેટલી ઓછી પડે એવું છે, કારણ કે એને તે એવોર્ડ પણ મળ્યા છે. મોઢામાંથી કોઈ અપશબ્દ નથી આવ્યો મોઢામાંથી, એવો અધિકારી છે, દયાળુ છે, લોકોને મદદ કરવાનો અધિકારી છે. એટલે અમે બધા આવ્યા છીએ માત્ર ને માત્ર કુલદીપભાઈનો વિદાય સમારંભ હોય અને અમને મોકો મળ્યો કે આવા અધિકારી અમને બોલાવે અને ડાયરો રાખે, એથી વિશેષ આનંદ મારા માટે હોય ને, કારણ કે એ તો મારો ભાઈ છે કુલદીપભાઈ તો, પણ બહુ આનંદ આવ્યો અને આખું આખું ગામ આજે આનંદમાં છે.
આજનો કાર્યક્રમ એટલે અમારે વટવા પીઆઈ કુલદીપભાઈ ગઢવીનો વિદાય સમારંભ, એટલે કે એનો જે પ્રેમ, એની લાગણી, એને અનુસરીને આખું વટવા ગામ જે છે એને વટવા ગ્રામ વતી એક જબરજસ્ત લોક ડાયરાનું આયોજન કરેલ છે. એમાં Gujarat ના તમામ નામાંકિત કલાકારો છે. જે પણ રકમ ડાયરાની અંદર આવશે એ બધી એક સેવા કાર્યમાં વપરાવાની છે. ત્યારે આવો જબરજસ્ત સંસ્કૃતિને ઉજાગર કરે એવો ડાયરાનું આયોજન કરેલ છે અને અઢારે વરણ સાથે મળી, કોઈ જ્ઞાતિના ભેદભાવ રાખ્યા વગર સાથે મળી અને સાથે આ ડાયરાને માણે એવી અપેક્ષા. જય સિયારામ.
આ કાર્યક્રમનો ઉદ્દેશ સેવાનો અભિગમ છે. કુલદીપદાન સાહેબ જ્યારે આવ્યા મેં 2 વર્ષ પહેલાં અને જ્યારથી અમે એમની કામ કરવાની પદ્ધતિ જોઈ, લોકો માટે સેવાકીય અભિગમ, પોલીસનું આવું પણ સ્વરૂપ હોય એ અમે પહેલાં ક્યારેય અનુભવ કર્યો નહોતો. અને આજ જ્યારે એમની વિદાય છે, હમણાં જ 2 મહિના પહેલાંનો એક ઘટના છે કે જેમાં એક આરોપી બે દીકરીના માથાની અંદર બોથડ પદાર્થ મારી અને ભાગી ગયેલ હતો અને બંને દીકરીઓનો જીવ જોખમ હતો. અંદાજિત 15-17 દિવસ બંને દીકરીઓ વેન્ટિલેટર ઉપર હતી. એના મા બાપ આ ખર્ચ ઉઠાવી શકે એમ નહોતા. એ વખતે પીઆઈ કુલદીપદાન ગઢવીએ પહેલી અગમચેતી કરીને એવું કીધું કે ભાઈ, તમે ખર્ચ તમામ હું આપીશ, એની વ્યવસ્થા હું કરીશ, પણ તમે દીકરીની સારવાર ના અટકાવશો. એટલે એ જ અભિગમ એમણે સેવાનો અભિગમ પકડ્યો અને એનો ખર્ચ થોડો વધારે છે, એ ખર્ચ એમણે એમના પગારમાંથી પણ આપ્યો, અમારા મિત્ર વર્તુળ, ગામ વર્તુળમાંથી પણ ભેગો થયો. અને સાથે સાથે 2 દિવસ પહેલાં એક પોલીસકર્મી મહિલા બેન, એમનું એક્સિડન્ટ દરમિયાન મૃત્યુ થયું અને એમની 2 વર્ષની દીકરી કે જેના આગળ એટલે એના લાભાર્થે અને જે કંઈ બી આ ડાયરાના માધ્યમથી જે રોકડ રકમ આવશે એ તમામ રકમ આવા જ સેવાકીય અભિગમની અંદર વાપરવા માટે વટવા ગામ અને વટવા ગામના યુવાનોએ નક્કી કર્યું છે. એટલે અમે બધા યુવાનોએ ભેગા થઈને એવું કર્યું કે વિદાય પ્રસંગે ડાયરો કરીએ છીએ. અમે તમામને આમંત્રણ આપ્યું કે ભાઈ, અમે આવા સેવાના અભિગમથી કરીએ છીએ. એટલે પદ્મશ્રી ભીખુદાનભાઈ, લોક જગતના વિખ્યાત એવા કીર્તિદાનભાઈ, માયાભાઈ, હકાભા, તમામે એવો સાથ આપ્યો કે આપ સેવાનો અભિગમ કરો છો તો અમે એક પણ રૂપિયો લીધા વગર આ કાર્યક્રમમાં અમે સાથ આપીશું અને આ કાર્યક્રમ સેવાના અભિગમ માટે થઈ રહ્યો છે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.